વાહ જીજે 2.
એ.
કહું સાલે જોજો.
ચોકન જઈને આવ્યો લે?
હું તો મારા અડ્ડા જતો, તારો જોવાનું આ ગુટા.
આગોરે આગોરે, જોરદાર ગંધ મારે છે. આવું ખાટું ચોઈ પીને આવ્યો લે, હે?
હું ગમે તે જો, તારા હું જોવાનું.
અલ્યા, ખાટ્યું ગંધાય છે. ઓમ આગો જા કે આગો જા.
અલ્યા, તો કોકરા મારે છે.
કોને મારું છું?
હા,
તને બીજું કોણ છે હોય?
તો કોકરા મારે છે.
અલ્યા યાર, એમ એમ નહીં વાંધો નહીં. પર ખાટલા પર તને ના નથી પાડી? આજે મહેમાન આવવાના છે તો તારે પીતો આવવાનું હતું, હા?
તારા ઘેર મહેમાન આવે, મારા ઘેર આવી.
ના, તારું ઘર જુદું છે નહીં?
તારા તો મારું ઘર.
ઉભો રે, તને હું એવું કીધું તું કે છે તારા પી નહીં આવવાનું, હા?
મારું ઘર છે, પણ હું ગમે તે.
તને પી આવવાની ના નથી પાડી મુજે, હા? ના નથી પાડી, ના નથી પાડી.
એ મરી ગયો.
હું એ તને ના નથી પાડી પી આવવાની?
ઉભો રે.
એમ કે છે તું પેલા.
હજી એક પેક મારી લો. બાપુ બગડી આવો.
તું એમ કે તને ચીએ દારૂ આલ્યો? તને દારૂ ચીએ આલ્યો?
માર તો પચાડા, તારું જોવાનું.
હા, એવું છે એમ. તને જો તારા ચેરે ચેરે આવું ને, જેને દારૂ આલ્યો એની પતારી ગોળ ના કરું તો મારું નામ કાળુભાઈ નહીં. તું જો ખાલી.
અવાજ નેચો.
હારું, બોલ્યા વગર આ ગુડામ પડી રહેજે. જો મહેમાન આવી છે, કશું બોલે મોઢામાં કશું ચૂ શબ્દ ના ને કરવો જોવા.
આ ગુજા.
બોલ્યા વગર જા, જા હોયથી જા.
મારા ઘેર તો હું ગમે તે કરું. ડબલો ચમ ના ખખડાવું, તારે જો જોવાના આવે.
હા, બોલ્યા બા આઈ જાય. ના પાડી તે મારા ઘેર મહેમાન આવે, મારા ઇજ્જત નો ચેલો સવાલ છે, તને ખબર છે?
એ મેં તો મધરો પીધો ને થોડો ચડ્યો રે.
એ
મધરો દારૂ રો મે કે છે.
ઓને તો ખરા તાકરે એ કાઢ્યો છે.
એ મેં તો થોડો પીધો ને થોડો ચડ્યો રે. મધરો દારૂ.
હા, બંધાય જ નહીં જોઈ, બંધાય જ નહીં જોઈ.
અયા હું તો મારા કહું કે કહું.
તારા ઘેર ગમે તે કરું ઓય, અમારે નહીં જોવાનું. મારા ઘેર કોઈક મહેમાન આવી દે તો મહેમાન શું કે, તમારા ઘેર આવશો નહીં?
થોડો મડરો પીધો ને થોડો ચડ્યો રે.
ઓની દવા કરવી પડશે, ઓની મારે ગમે તે દવા પકડવી પડશે. આ તો એમ નહીં મને, ઓને ગમે તે કોક કરીને ઓને એક ગુના મેં લેવું. હા કા તારા બાથરૂમમાં પૂરી નાખું તું જો ખાલી, હું એવી દવા કરું તું.
હે
હા કા તું એમ નહીં મોને.
અવાજ તો મહેમાન તારા ઘેર આવી, મારા ઘેર આવી તે પાવર કર. હા, મૈરા કે ફેડો.
તૈયારી છે આમાં, મને તૈયારી કરવા દે બોલ્યા વગર. આમાં તો જો વધારે બોલ્યો તો તારા ઢાંચામાં હું જો તને ગાભો ભરાઈ દઉં ને દોધનું બંધન કરી દઉં. હા કા ખાલી તું
ઓ કારુબા,
હું બોલું કે તું
ઓ કારુબા, હું કરી રહ્યા હો એકલા એકલા યાર?
બોલતો નહીં. આવો આવો કિસાજી, આવો આવો, બ્યો બ્યો
આયા ના તમે બોલાવો તો લાવવું પડ્યું અમારે.
ચાલ બ્યો. કેવું છે કયો ખાલી? સુખ શાંતિ મજા છે ને?
આપણે મજા છે, આપણો જો છોડીને હગું કરવાનું છે એટલે મસ્ત છોકરો બતાવજો તમે.
તારા ઘર લ્યા. હા
મસ્ત છોકરો બતાવું. તમારે કેવું છે ખબર?
હા,
ઘેર બેઠા ખાવાનું હોય, બહાર ગાડી લેવા આવો ચોક બહાર જવું હોય તો તમારું હોય સુરીને સુખ સુખ જ છે, લગાડે દુઃખ નહીં પડે.
વાહ વાહ વાહ. ના તો તમારો વાંધો નહીં, પણ કેવું ખબર હે? એક દારૂડિયો, એક જુગારીયો, એવું અમારે જોવા નહીં ચોખ્ખી વાત.
હા ના ના, અમાર છોકરો છે ને જુગાર નહીં રમતો યાર.
હા, પુરા કે સદારો લ્યો.
આ કોના કારુબા?
હા, પુરા કે.
અલ્યા અમાર નેનો ભાઈ છે, એને છે ને કરંટ આવી દો તે એનું મગજ થોડું બેટ મારી ગયું છે.
હા
એવું છે?
વાસ્તવમાં એનું મગજ બેટ મારી ગયું એટલે લોચો થયો, બક બક કરે એકલો.
ના ના, તો દવા કરાવો, દવા કરાવો.
દવા તો જેટલી કરાઈ પણ ડોક્ટરે એવું કીધું ખબર, કોનું જો ઘડી રિઝલ્ટ ના આવે તો ઘડી ઠીક નહીં થાય.
હા હા,
હું કહું કશું હજુ નહીં સાહેબ, મરી જવા દ્યો. બીજું તો હું કહું સાહેબ.
નહીં એમ તો કોઈ વાંધો ના આવે, ડોક્ટર તો અડધું ફેંકતા હોય પાછા.
સાંજે હારું, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
એટલે ચાલશે ભાઈ.
મજા મહેમાન
હા
મજા.
હા, આવો આવો.
વધારવાનું ના બોલતો હો તું, વધારવાનું ના બોલતો પાહો.
હા,
અને હું શું કહેવું, પાણી પાણી નહીં પીવું તમારે?
હા, પાણી લાવ પીલી હેડો, બીજું તું કહીએ.
ના ના, અહીંયા ચાય પીવડાવી દઉં.
તારા પુવાની સાર ન તો હું મહેમાનના પુવાની પીવડાવે. હા
મહેમાન તમે બેહો, હું ચા લઈને આવું છું.
હારું હારું.
હા, મહેમાન ચા ના પીશો ના ચામાં તો નકરા પાણી નહીં હોય કે ચાય
ફટાફટ ચા બનાવી દઉં છું, તમે બેહો ખાલી.
અને મને એ નહીં, તમે અમારે એક વાત કહો, આપણે હું એક હગું કરવા આવ્યો, છોકરો કેવો છે એમ કહેજો મને.
નહીં હોય. મુંડા મેં સાર નહીં છોકરા દે ઓમ કરી ડાજો લબડી પડ્યો છે.
એવું છે?
અરે તોટલું બોલા તોટલું
ઓહો, તો તો સાહેબ ના તો હગું ના થાય આપણા જરી ભાઈ. મારા છોકરાને મળવું હોય.
ના કરાય,
એટલે કારુબા, 4 વાગે બહાર આવજો, 4 વાગે, જલ્દી આવો, જલ્દી આવો.
હા હા બોલો બોલો.
હા ગુના કરતા ખાલી ગુજી ના કરતા.
એટલે કારુબા,
હા હા કયો હું જીવ કે જાજી?
એટલે હું એમ કહું છું, મને છોકરાને મળવું છે, બોલો બતાવજો.
છોકરો તો આપણો આવે છે, હોય જ છે. હા કો હું એને બોલે
ના, એની હારી હારી વાતો હોભળી હું એટલે કહું છું, બસ છોકરો જોવો છે.
ના ઉભા તો જોઈએ ગુગરા.
ના હું બોલાવું એ જુગાડિયા, એ જુગાડિયા,
અલે ગુગરા, અલ્યા તું બંધ થાક, તને બોલ્યા વગર બે રહેવાનું નહીં કીધું, તારે વધારાનું બોલવાનું નહીં લે.
જુગાડિયો.
ઉપર આવી જુગાડ્યું નહીં, હું તમને ના કીધું, ઓનું બેડ મારી ગયું એટલે આ બક બક કરશે. ઓ ભાઈ જોઈએ ગુગરા, આ આયો જો મારો હીરો આયો હીરો.
હું હીરો જીરો આયો જીરો એમ કે.
હારો છોકરો હારો.
જો લે, આ તારે પેલા હારું થોય હારું બરોબર છે ને?
જો તમને આવો એ કીધું
અલે હવે તાર નામ હું બેટા?
દૂધનો.
તો તુતરો તુતરો આ તોતરો આ
તારે કોઈ આવું છે?
અલ્યા ઈ જે છે ને થોડું તોતરું બોલે છે યાર.
આ
તમારે પેલા કીધું હોત તો હું આવત જ નહીં તાર, તો પછી આવું હોય તો યાર.
અલ્યા એવું ના હોય, એટલે થોડી મિસ્ટેક.
આ કરાય.
કોઈ મારો છોકરો દારૂ તો નહીં પીતો ને કોઈ.
ને હું સાચું કહું, તમારો ભાઈ ગોડો નહીં, તમે ગોડા હો. એને સાચું સાચું કહી દીધું કે છોકરો તોતરો હો, તોતરો જુગાર કરે ને બધું કરે.
હા, જુગાર નહીં રમતો લે.
અલ્યા હું સાચું કહું છું, જુગાર નહીં રમતો.
એક કામ કરો, હું ઘેર જઈને ફોન કરીને કહું તમે હગાનું, બરોબર છે?
સાવ યાર. અલ્યા આવું હું કરવા છે યાર કે જાજી
ના કરતા હાગુ હો, ના કરતા મહેમાન હાગુ બીજા.
અમે જીએ મહેમાન. એ તો હું ફોન કરું.
એ તો હું પેલા યાદ આ બોલ કહું હું ગિલાવું હો.
જોયું કુલી બગાડી બધું મને બગાડ્યું. તારા મુએ તને ના નથી.
વાહ જીજે 2.